ગયા, પવન બહુ થઈ ગયો. આ રીતના કે આ જો અહીંયા આપલું દબાવો દબાવો. તો મિત્રો દેખાડીએ મિત્રો. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. ને અત્યારે અમે છે ખાડે ઓખા, અહીંયા બેટ દ્વારકાનું ફૂલ છે દ્વારકાધીશનું. તો વિડીયો આગળ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. લો તો મિત્રો, જો ઓઝા ધોઈ નાખ્યા, હવે કઈ રીતના ખડકે ને એ તમને બતાવીએ. જો આમ ખડકવાના, ધોઈને કમ્પ્લીટ કરી હીવીને પછી મેકવાના. એમાં જેટલાનો ઓઝો હોય ને એટલા નંબર લખીને કોડનમાં ટીકડી નાખી દેવાની. જો છવ્વીસ બસોનો ધાબળો, આ એ કોડનમાં ટીકડી નાખી દેવાની, એટલે પાછે વર્ષે કોઈક આવે કે અમે આવીએ કે બીજા, એને ખબર પડી જાય કે આ ઓઝો કેટલાનો છે. એ આ રીતના ભીંડલા વાળવા પડે.
તમારો ખુલ્લો છે ને જરાક આમ ચેકી દો તો બાપા પાસે.
જો આ રીતનો ખડકવાનો છે, કેલ્પેસ ખડકે ઓઝો. અને અમારા ટેન્ડર એટલે વજુભાઈ બે ઓઝો બાંધીશ.
આનું તો ને ઓલું ફીસ છે ને આનો આખો ફીસ આ કલ્પેશ કસવલ.
આ કોરે આવવા જો ભાઈ.
આપો પુતાન
બાહુ હું દહીં રાખતા હે બુતા, બાહુ સડાવી રખાય.
સરખા કર દે હો.
હમ હાલો તો ભીંડલું વાળે છે હવે. ત્રણ જણા બે જણા સડી ગયા ને ત્રણ જણા ધક્કો મારે.
ઓલો એકર છે ધીમે ધીમે.
દબાવો દબાવો, જોર કરો જોર કરો.
લઈને.
નાખી દીધું ને આમ આમ વાળતું ભાઈ ગામ ઊંચી તમારી ભાઈ. હાલો
હાલો ખેંચી લો.
તો તો પડો.
આનું કોડન તો
બાકી કોઈ બાકી કોઈ કરે હે આખો રાખો કશું રાખો.
આમ આમ એંગે બી રખાય. તમે ઈ કે કઈએ ધક્કો મારો ને કઈએ પેલી એંગે બી એક કહેવાય કે કોકન પાસે ઢીલો ન પડે.
બરો તમે ઓછું રાખો, ઓછું રાખો, તમે ઓછું રાખો, ઓછું રાખો, તમે ઓછું રાખો.
આમ રાખ તારો આમ દબાતું રાખ. હા,
આ છે ને ઢીલો પડે ને, ઢીલો ન પડે. આમ એંગે ખાલી કાચું રાખી હોય ને તો આ તો કે ધક્કો મારવાનું કે હાલ્યા જાય.
આમ દબાવી દઉં આમ.
ખાલી
આગળ મેરે ભાઈ આમ હવે નહીં મેરે ભાઈ.
આમ સોડા ખાશો મામા તમારો.
ગાડી મને આમ આગળ ખેંચી લઉં ને અહીંથી ડાયરેક્ટ ખેંચી લઉં.
હાલો તો ભીંડલું વળી ગયું. એક ઓલે પરે પેડ્યું જો એ ક્યાર થઈ ગયું. તો કેલ્પેસ ઉપર ચડી ગયા ઓઝો પાડવા. હા, બીજા માણસો છે ખડકવાની ક્યારીમાં, કયો આપે ને કયો ખડકે. છોડો છોડો કેમ છે નાખી રાખો ઓઝો આવે. તો મિત્રો આજ આપણે સાંજે બનાવવાનું છે આખા કેસલાનું શાક. જો આખા કેસલા છે ને એને લોટ ભરી ને બનાવવાના છે, ચણાનો લોટ ભરીને. આ જો મસાલો બધી જાતનો કમ્પ્લીટ થઈ ગયો. અહીંયા ડુંગળી છે, આમાં છે અજમા અને જીરું, આમાં છે મરચું. અહીંયા ચણાનો લોટ છે, એને હેકી કાઢીને પછી કેસલા ભરવાના છે. પાછળ છે ને આપણા ખલાઈશું ઓઝા ચડાવે છે કેબીની પર, તો જાય આપણે પાછળ. અહીંયા હું આવ્યો ત્યાં તો બધા સડાવી દીધા કેસલા આમાં. કે ભાઈ દેખાય કોઈ છે? જો કલ્પેશ બારા નહીં રે. હું અહીંયા કીધું ત્યાં બધું સડાવીને કમ્પ્લીટ કરી દીધું.
બધું કમ્પ્લીટ કરી દીધું નહીં યાર.
હાલો હવે આપણે જઈએ કેસલા પકાવવા. લોટ હેકા જ ગયો ને અમારે નાનું કાકા જોઉં લોટ ભરે છે આ ડીબડાઓમાં.
એ આ કર ફેરે છે અમે બે
આ જો અહીંયા આટલું જ દોરે, આટલું જ જોઈને જ ભાગી જાય. જો એ બેયને બેયની નજર કેવી છે, આટલું જ ગમે ના હોય નાથી ભાગી જાય.
બેન જોઈ ભાગી જાય, બે ઢાંકણા
હવે ભેગું
અમે અમને
આ જો કઈ રીતના ભરે, જો આમ આખો કેસલો ભરવાનો. અહીં જો બે ભરાઈ ગયા.
તમે
આ જો કેસલા ભરાઈ ગયા લોટ સણાના. આ ઈંડી છે, પીળી પીળીને આ બધી ઈંડી છે. જો હાલો તો હવે પકાવી નાખીએ, ખાવા ટાણે પાછો વિડીયો બનાવી. તો ફાઇનલી મિત્રો આપણે કેસલાનું શાક પાકી ગયું. જો બતાવું તમને, આ રીતના કેસલા બનાવવાના હોય લોટ ભરીને. જો તો મિત્રો જો અમારા વસુભાઈ આપલું ને ખેંચી લીધો પાણીમાંથી. જોઈ લો, પાંચ છ કિલોનો આપલું ખેંચી લીધો.
ના આમ મોરે તો હે ઝઘડા મારવાનો
ફેંકવા તો દઉં ને, ફેંકવા તો દઉં. હા
મોરેથી ઉપડે જ નહીં.
છે ને
યાદ રડો
તેજે કીધું ને ઠીકા બધા ઠીકામાં
પઠાણી આપલું.
હા મહા એ ઘણી વહાઈ નહીં છે, ઘણી વહાઈ નહીં.
ભાઈ
કીધું છે એ તો ખરી કે પૂછી ગયો છે.
ઓલો ઓલો નાનો હતો એ આવ્યો ને આ મોટો.
હાલો તો ગળી કાઢી લીધી. હાલો તો મિત્રો આપણે ઓલું પાડીએ. જો અહીંયા બાઈડન ખેંચવા બાંધી ગયા, પવન બહુ થઈ ગયો. આ ઊંધે માથે બાઈડન ખેંચે, આ બધા હમું બાઈડન ખેંચે. આ એક મારો હાળો ઊંધો છે. હા એમ હમા થઈ જાઓ. જો ચારે ચાર કેટલા ખેંચે છે બાઈડન.
ઓ
હાલો તો ગોલો ત્યાં જ્યાં તે અહીંયા આટા લઈ લીધા. જો આગળ રાખજો, બહારનો ગોલો ડૂબવા બાંધી ગયો છો, હાવ ડૂબી ગયો.
બોલો.
લઈ તો મારા હારા
હા ભાઈ,
કોઈ ધ્યાન રાખજો કોઈ.
હલાવે પોરો ખાઈ લઈ તા ત્યાં વયો છે ઓછો. કેસલી ભરાણી હોય કે નરસિંગા ભરાણા હોય. હાલો તો પછી કોડન આવે પછી થોડુંક પાછું શૂટિંગ ઉતારી લે હું.
હા,
હાલો તો મિત્રો આપણે ઓલ બોલ ઉપાડી લીધો. અત્યારે જો આમાં એક અંદર પાટું વાળું મેચલું આવ્યું, તો આ માલ વીણીએ ને પછી દેખા હે. અહીં તો વેંભીને નરસિંગા કાળો માલ આવી ગયો, કેસલા બેસલા ને
હા, લાગ્યું ધબધબાવી લાગે.
જો વેંભીને ધબધબાવે છે અમીર મામા. આ તો નરસિંગા છે એકલા. આમાં અંદર છે પાખું વાળું મેસલું, તો આ માલ વિસાઈ જાય ને પછી તમને બતાવવા. રેડી? અહીંયા કેસલા નાખે છે આમાં.
અહીં બાજુમાં એક બોટ છે જરી ડબલ જામલી વાળી. હલો તો મિત્રો ફાઇનલી મેસલા બેસલા વીણાઈ ગયા. હવે તમને જે મેસલું દેખાડવાના છે એ આગળ દેખાડીએ. પેલા જો આ કાળો માલ, જો આમાં નાના નરસિંગા છે ને ડેટકી, આમાં નાના નરસિંગા ડેટકી, ઓલામાં મોટા નરસિંગા છે. સેલા બેસનમાં એક બેસન મોટા નરસિંગા અંબી દીધા. અહીંયા પરસુન છે, અંદર છે ને કેલ્પેસ માલ હાસવે, જો બૂટ દેખે છે ને. અહીંયા જો આ મેસલું આવ્યું છે ને એ અહીંયા છે, આગળીને આપા લઈને તો તમને હું મેસલું આવ્યું ને એ દેખાડીએ મિત્રો. આ જોઈ લો, આ છે એ મેસલું પાખું વાળું. હવે આને આપા સઠ્ઠામાં લઈ ગઈ ને મસ્તનું પોટાશ બોટાશ પાડી લઈએ આપણે. અલગ આમ ઠીકે બીકે જોઈ આવીએ. અને પૂછડું આવે હો મેસલાને.
પાયલટ કાંઈ લઈ લો, પાયલટ કાંઈ રોટી હાટી યાર.
જો અહીંયા પૂછડું છે, પૂછડું કેવડું છે જો છે, આ એનું પૂછડું છે. કેટલા ફૂટનું હે? છ સાત ફૂટનું છે આ પૂછડું એનું. અહીંયા એને એન્ડ આવી ગયો. અહીંયા જો માલ બાલ વિસાઈ ગયો, ઓછો બોછો ચોખ્ખો થઈ ગયો. હે અહીં પાણી પાણી બધીમાં લાગી ગયું. હાલો તો હવે મેસલું ને આપા લેસ, અમારો ટેન્ડર છે ને નાનું કાકા બે છે, બે ઉપાડે, બે થી મેળ આવતો નથી.
કાપી નાખ્યા.
ત્રણ જણા થયા.
અહીંયા અહીંયા આ છે ને, અહીંયા અહીંયા
એમાં તો મારે આખું કપાઈ.
એમાં કઈ આખો લગા ગયા હતા.
એ એમાં ન હોય દાતું ને ભાઈ.
હોય ને. હાલો પાડો.
આ વાહન ઓલો વીજનું ઓલું જોઈશે. હા દાંડલો
આની આની માથે ચડાવવાની.
આની માથે કેમ ચડાય?
ઊભી કરો, ઊભી કરો, ઊભી કરો, ઊભી કરો, હાલો ઊભી કરો. એ
હાલો તો હવે ઉપડી જરાક.
જાતે ગયા તમે
કારણ કે આખો થોડા ખરું કો આ એ માથે ચડાવી.
ન્યા એક છે.
આની માથે, આની માથે
ઉપર જો, આ જરા ઊભી કર.
વસુભાઈ ની આંગળી કા છે?
હાલો પાડો, એ પાડો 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 પાડો. આપણે અહીંયા છો.
હા અહીંયા ધાતુ છે કે.
આ પૂછડી પાડો, પૂછડી પૂછડી પાડો.
હાલો તો મિત્રો અહીંથી તો ઉપડ્યું નહીં, હવે આમાં ગાળા માલી વટાડે તો વટી જાય તો.
ગાળા વટી જાય.
ખેસા હલતી ને.
પાકડ કરો ને અધર રાખીને ઓલ કરતા હતા. એ અહીંથી ઉપર ને ઓલામાં સોયામાં હાથ નાખીને
જો આને બારી કાઢી લીધી, હવે કેમ દેખાય જોઈ લો.
હવે તો
છે ને આખી બાખી ને બધી દેખાડ તમ તમને.
ચીમડી આખું રાખી દે. હા,
જો આ આખી છે અહીંયા, આ એક આ ખાપા છે ને એક ઓલી પા. આ થોડીક હલે બાપા.
એટલે પછી આમ ફેરવીને પાછો પૂરું
જો
રાખી દે. બધી તો નથી.
તો હમી કરી નાખી. આ કાળો ભાગ છે, માથેનો ભાગ છે. અમારા કાકા છે એ પૂંછડું પકડીને ઊભા.
એટલે પુષ્પ લાંબુ છે.
જો પાંખવાળી મેસલી, છ સાત ફૂટનું પૂંછડું.
હા કંકર.
આલ્યો, ખેંચી લો.
હાલો તો હવે આને નાખે સ્કૂલ રૂમમાં.
મુક્તાની હળવી પડી મુક્તાની.
ઊભી કરી કલ્પેશને કે શેટા રહેજો.
પેટ્રોલ લે.
મેકવીસ પડે પીઠા કાકા.
હરી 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 જાય તો પછી
મારે હાલી જા હે. પાક નાખો તો મેળ આવી છે.
પેલા પાક નાખ દો એક બાજુની.
એક પાક નાખો પેલા.
બસ દીકો દીકો કોણ નાખો આ કોણ યા
આ તો કોઈ ના પૂછું છે. એક પાક નાખો પેલા.
હા હા જોઈએ.
હાલો, ઉપાડો. હાલો, ઉપાડો.
હે એ પડો
મારી
હાલો ઉપાડો.
એ જાજો.
ચલો તો.
હવે જાઓ બે જણા.
હાલો તો મિત્રો, સવાર સવારના પોરમાં અમારું ટેન્ડલ છે આટલું જ ખેસે. એક તો ખેંચી લીધો, આ બીજો છે. હાલો ખેંચો ખેંચો ખેંચો. હાલો ખેંચી મારો.
કાકા પડો, કાકા પડો.
બીજો કાં છે?
થોડો ધોકો.
એક ઓલી પાપેડે છે.
પાછા એને ઝાલીને લઈ જાય ને.
માથા ઉપર મારો, માથા ઉપર.
કેટલા હા એટા પડ્યા. આવો અહીંયા. હેલો. હવે ખરી ગયો, ખરી ગયો હવે.
હવે ઠેરે બે આટલું જ ખેંચી લીધા સવારના પોરમાં. માણસો અહીંયા ઓછો હિલતા હે. ઇધર હે કલ્પેશ પાયલોટ.